હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છો? આજના ફરી ધમાકેદાર બ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે તમારું. તમારો ભાઈ અત્યારે ક્યાં ઊભો છે? નવા કપડાં પહેરીને અત્યારે મિત્રો અમારા ગામડામાં આવ્યો છે કટર. કેનો કટર? આ ઘેઉં કાપવાનું કટર આવ્યો છે મિત્રો. મિત્રો, જો કે સામતભાઈના ખેતરમાં આવ્યો છે, ઘેઉં કાપવાનું કટર છે. તમને દેખાડી દઉં, પાસે જઈને તમને દેખાડી દઉં કેવો કટર છે ને મિત્રો, કેવું કામ કરે છે એ તો તમને દેખાડી દઉં મિત્રો. અને બ્લોગને જોડાઈ રહેજો મિત્રો, મસ્ત મજાનો બ્લોગ છે. તમે ભેગા ભેગ સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ.
5 minutes later.
બરાબર, સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો અને સારી મારી કમેન્ટ કરી નાખો કેવું છે કટર હોન મિત્રો. અને બ્લોગની અંદર જોડા રહેજો, બધાય જોતા રહેજો બ્લોગ. તમે જોતા નથી હમણાં, જોતો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા. હાલો હાલો, સબસ્ક્રાઈબ કરો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. Bye bye. તમારો ભાઈ પહોંચી ગયો છે મિત્રો. આમ જોઈ લો મિત્રો, થોડો ઘણો તો કપાઈ પણ ગયો છે મિત્રો. ઘેઉં મિત્રો કપાઈ ગયા છે. તમને દેખાડી દે મિત્રો કેવું છે કટર, જોઈ લો. ઓ ભાઈજી, જોઈ લો મિત્રો, કાપે છે અત્યારે, ઊભો છે મિત્રો કટર. જો વાહે જાય ને આગળ જાય ને મિત્રો, જુઓ તમે એકવાર, નેક્સ્ટ લેવલનું મિત્રો કટર છે અત્યારે. ફાઇનલી મિત્રો ખેતરમાં પહોંચી ગયો છે, સામતભાઈના ખેતરમાં. જોઈ લો, વાહે જાય છે મિત્રો અત્યારે. મિત્રો, કેવો કટર છે તમે કમેન્ટ કરીને કહી દેજો મિત્રો. મિત્રો, બધીને વાડીમાં કાપવાના છે મિત્રો, મારા ભાઈને છે એટલે કાકાબાનાને, અહીંયા મારા કાકાના છે મિત્રો, ઘેઉં કાપવાના છે. કાકા નહીં મિત્રો, મારા કાકાના છોકરાને મિત્રો. અહીંયા પણ ઘેઉં છે બધા મિત્રો. વાડીમાં વધારે હોય ને ઘેઉં તો જ કાપવા આવે છે મિત્રો. તમને નજીકથી દેખાડું, નજીકથી દેખાડું. હાલો તમને દેખાડું મિત્રો. હવે જુઓ તમે કટર એકવાર, તમે નજીક દેખાડો, જુઓ તમે એકવાર. વિડીયોને લાઈક કરીને સબસ્ક્રાઈબ કરીને. Bye bye. મિત્રો, તમે પહોંચી ગયા છે એટલે કટર અહીંયા કાપે છે ને મિત્રો. કટાવાળો ભાઈ કોણ છે ખબર હે? અહીંયા છે બેઠો છે. એટલે મિત્રો ચા પીએ છે ત્યારે મિત્રો, મીઠી મીઠી ચા. कैसे हो सर जी? बढ़िया हो?
मजा मजा।
मेरा चैनल को सब्सक्राइब करना, Vipul GDV 1। Ready? Okay, bye bye. ચા પી રહ્યા છે અત્યારે મિત્રો, તમે જોઈ શકો છો. અમે સમતભાઈ ચા પી રહ્યા છે અત્યારે ને ઈશ્વરભાઈ છે મિત્રો, ચા પી રહ્યા છે અત્યારે. ઓલો ભાઈ પણ ચા પી રહ્યો છે, કટાવાળો ભાઈ છે અત્યારે. આની કટર હાલે છે મિત્રો, તમે જોઈ શકો છો. જોઈ લ્યો મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય ને તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો, સબસ્ક્રાઈબ કરો. તો અત્યારે કટર જાય છે, જો લો. એને મિત્રો બીજા ઘેઉં અત્યારે કાપવા છે, તમે જોઈ શકો છો. અમિતભાઈનો ફોનથી અત્યારે બ્લોગિંગ શૂટિંગ કરી રહ્યો છું મિત્રો. એટલે ક્લિપ લઈ લે મિત્રો, ફોન બહુ ચોખ્ખો છે મિત્રો, બ્લોગિંગ બહુ ચોખ્ખી, મજા આવે છે. જો લો, અત્યારે ઘેઉં મિત્રો નીકળે છે. જોઈ લો, સમતભાઈના બાપા પણ અહીંયા ઊભા છે મિત્રો. અને ટાયર તો જો મોટા છે, 18 ટાયર લાગે મિત્રો. બ્લોગની અંદર જોડાઈ રહેજો મિત્રો. જોઈ લો. મેળ આવે તો આપણે માથે પર ચડશું આપણે મિત્રો.
હજી મિત્રો ટોલી પડી છે. મિત્રો, પહેલી વાર આપણે કટર ઉપર ચડ્યા છીએ. મિત્રો, મજા આવે છે મિત્રો, માથે મજા આવે છે મિત્રો. તમે જો, પંજાબનો ભાઈ હાકે છે અત્યારે, જોઈ શકો તમે. મિત્રો, માથે મજા આવે મિત્રો. અવાજ કરે, નેક્સ્ટ લેવલનો અવાજ કરે મિત્રો. અવાજ તો મજા આવે મિત્રો માથે. કેટલું મોટું મિત્રો ડ્રોન શોટ, સસ્તા ડ્રોન શોટ લાગે, જોજો તમે. છોટડી જુઓ તો એકવાર. હું બંધ થઈ ગયો, ડીઝલ થઈ ગયા. હું બંધ થઈ ગયો, ડીઝલ થઈ ગયા. ના, ચાલુ.
ऐसा लगा मेरा मजाक?
ના, ચાલુ છે મિત્રો, ભૂલી ગયો. ઓહો મિત્રો, ભાગે જ જોજો મિત્રો, બીક લાગે મિત્રો માથે ચડવાની. ઓહો હો મિત્રો, નેક્સ્ટ લેવલનું મજા આવે છે અત્યારે. હા, ભાઈ હાકે છે અત્યારે તમે. ए भैया, चलाने में मजा आता है?
मजा पूरा, तुम भी चला के देख ले।
मेरे को नहीं आता बहुत।
आता क्या नहीं तेरे को खेतों में?
मेरे को vlog बनाना है, तो आप वीडियो पकड़ना, मैं चला दूंगा।
हाँ। ए, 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 रोको, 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 रोको।
ઓય, ઓય।
पीछे कर, पीछे कर, रोको।
મિત્રો, અહીંયા અડી ગયો. થોડો ધીમે રાખજો ભાઈ, ધીરે ધીરે. પબ્લિક તો અહીં બેઠી છે. પબ્લિક તો અહીંયા બેઠી છે. અહીંયા ઘેઉં કાપવાના છે તો માથે મેળવાની મજા આવે મિત્રો, લેવાની મિત્રો. તો અહીંયા સાંકળ છે, અહીંયા સાંકળ છે તો મિત્રો મુસીબત એવું થાય. અડી ના જાય સારું કહેવાય. અહીંયા કાંટા પર છે આગળ, અડી ના જાય તો સારું કહેવાય. તો મિત્રો, મિત્રો, ધૂળ ઉડે છે તે નેક્સ્ટ લેવલ ની છે મિત્રો. અહીંયા સંજયભાઈ બધા ઊભા છે બધા, સામતભાઈ. ઓહો મિત્રો, ધૂળ ઉડે છે, નેક્સ્ટ લેવલની ધૂળ ઉડે છે. તમે કદી જોઈ એવી ધૂળ? ચાલો. મિત્રો, બધી કેમેરામાં આવે છે, પણ 1.5 લાખનો કેમેરો મિત્રો બગડી જાય.
પછી મારા કાકાના ઘઉં કાપવા છે કટર અહીંયા ટોલીમાં ભરે અત્યારે તો.
बाहर होता है ना, तो दिखाई पड़ जाता है, काला है गाड़ी के अंदर। बाहर होगा, पता चल जाता है।